વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના યુવા મોરચા દ્વારા ગામોદયથી રાષ્ટ્રો અંતર્ગત તાલુકાના કાર્યક્રમ યોજાયો. પંચાયતના ચૂંટાયેલા સરપંચો અને સભ્યોની ભાજપના યુવા મોરચા દ્વારા નારેશ્વર ખાતે સન્માન યોજાયો. વડોદરા જિલ્લાના ભાજપાના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ રાજસ્થાની કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પ્રદેશ યુવા ભાજપના સન્માન કાર્યક્રમમાં પ્રભારી એવા રંગમ ત્રિવેદી દ્વારા ઉપસ્થિત યુવા સરપંચો સદસ્યોને ગામના માટેની સમજણ આપવામાં આવી હતી. તેમજ સરપંચો અને સભ્યોને પ્રમાણપત્રક આપવામાં આવે અને સન્માન કરવામાં આવ્યું હતું.
કરજણ તાલુકા વિધાનસભા કરજણના એકસો સુડતાલીસ નારેશ્વર ખાતે તાલુકા યુવા મોરચાનું સરપંચનું સન્માન કાર્યક્રમ રખાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સરપંચો ઉપસ્થિત હતા. ખાસ કરીને આ કાર્યક્રમ યુવા સરપંચો કે જેઓ પાંત્રીસથી નાની ઉંમરના છે તેઓ માટે રખાયો છે અને જેનાથી એમને પ્રોત્સાહન મળે, કામ કરવા માટે કેવી રીતે કામ થાય સારું કરી શકે નાની ઉંમરમાં, અને એમને પ્રોત્સાહિત કરવા માટે આજે જિલ્લામાંથી જિલ્લા પ્રમુખ રસિકભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ અને યુવા મોરચાના અધ્યક્ષ દર્શિતભાઈના અધ્યક્ષ સ્થાન હેઠળ યુવા મોરચાની ટીમે આયોજિત કરી હતી. તેની સાથે સંગઠનના હોદ્દેદારો, મહામંત્રી તાલુકાના ઉપસ્થિત રહ્યા હતા, બંને મહામંત્રી તેમજ સંગઠનની ટીમ ઉપસ્થિત હતી. સાથે મોટી સંખ્યાઓમાં આજે યુવાનો અને સરપંચો હાજર હતા અને તેમજ એમની સાથે વોર્ડના સભ્યોને પણ ખાસ ઉપસ્થિત હતા. સન્માન કરવા માટે એમને પાર્ટીમાંથી ફૂલહારથી અને એમને સર્ટી આપીને એમનું સન્માન કરાશે અને તેમજ મોટી સંખ્યામાં અહીંયા બધા ઉપસ્થિત રહીને પ્રોગ્રામ સારો કર્યો હતો.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.